હાલો, આ લોકો બધા મેળે જાય છે અત્યારે. હાલ જોડી હાલે. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે શીતળા સાતમ છે, તો બધા જ લોકોને શીતળા સાતમની શુભકામનાઓ. અને જો અહીંયા ઘરે અમારે શીતળા સાતમ માટે મેળે આ લોકો જાય છે. અમારે અહીંયા શીતળા માતાનો મેળો ભરાય. હાલો બધા નીકળો, હાલો આવો. દીકપ, તારે ક્યાં જવું? તારે મેળે જવું છે? તારે મેળે જવું? હાલો, જો અમારા ધવલભાઈ આવી ગયા છે, ધવલભાઈ આવી ગયા છે. આમાં શું લીધું ભાઈ? હે, આમાં શું ભાભી, આમાં શું લીધું? આમાં શું લીધું? આગળ દીકપ. હા, પછી
આમાં દૂધ, પછી લોટો, પછી કબીલ, ગલાલ, કંકુ, ફુલેર બધું જો માતાજીને ચડાવવા.
ઠીક, એવું એમને ઠીક. આવો ટેણી આવો.
ટાટા કદે કાકાને મેળે જાય કે, મેળે જાય કે દે.
હાલો, આ લોકો બધા મેળે જાય છે અત્યારે. અહીંયા ઘરે આપણે માતાજીની કુલર બને છે, શીતળા માતાની કુલર. કુલરમાં ઘઉંનો લોટ હોય, ગોળ હોય અને ઘી હોય. હવે આપણે શીતળા માને વધારવા માટે શ્રીફળના છાલા કાઢી નાખીએ. શ્રીફળની વાડી આપણે ઘરની છે, એટલે ઘરના શ્રીફળ છે. જો હવે સામાન બધો તૈયાર થઈ ગયો છે. શ્રીફળ છે, કુલર છે, સોપારી, રૂપિયો, એક ત્રાંબાનો લોટો અને માતાજીને દીવો કરવા માટે વાઇટ લીધી છે. અહીંયા ભાઈ જો કંઈક ઓલું જમવાનું આપણે બાંધે ને ચોળી બાંધી છે. અને ગેસ ઉપર આ આપણે ગાયના છાણમાં પેલા કપાસ વાવીને આંબા રોપી દીધા છે, બરાબર. તો હાલો ભાઈ, આજે શીતળા સાતમ છે, તો આજે જમવામાં આપણે ટાઢું જ હોય છે. તો જો જમવામાં છે અમારે આ તીખા થેપલા છે, આ ગળા થેપલા છે, પછી આમાં છે મરચાંની ચટણી છે, પછી ગાંઠિયાનું શાક છે, આમાં છે આનું શાક છે બા, આ મઠનું શાક છે ભાઈ, કઠોળનું, પછી મરચાં છે, બરાબર. અને ઘરની બેનનું દૂધ હો, વેચાતું નહીં, પ્યોર દૂધ, 10 ફેટનું દૂધ છે. તો હાલો બધા જમવા.
પકડી રાખજે મને, મને પકડી રાખ તારે.
હવે આપણે આવી ગયા છીએ ભાઈ વાડીમાં. વાડીમાં મારે એક સીતાફળી છે, તો આપણે સીતાફળ પાડવા માટે આવ્યા છીએ. સીતાફળ જોઈને પાડવા પડે ભાઈ. જે સીતાફળમાં આંખ ખુલી ગયો એ પાડવાના, નકર પકવીએ પછી કાળા પડી જાય છે, બરાબર પાકતા નથી.
બોલાવે.
એટલે એક એક સીતાફળ જોઈને પાડવું પડે. હાલ ભાઈ ડગુ જલ્દી પાડ ને ભાઈ. આ તો આખી એક સીતાફળી છે, આખી વાડીમાં હોય તો આખો દી કરે એમ છો. જલ્દી પાડ, તોડ લે બસ.
મમ્મી.
હાલ દોડી હાલે.
બાજુ કોણે બગાડ્યું?
હાલો હાલો મન.
મન પગે ઓલ છું ઓલ થઈ ગઈ. આ ઘરે આવે.
જો ભાઈ સીતાફળની આખી ડોલ ભરાઈ ગઈ છે. આ એક સીતાફળને હુડા ખાઈ ગયા છે, પોપટ આવે ને ખાઈ જાય. એમાં પાડવામાં થોડીક વાર લગાડો એટલે હુડાને ખબર પડી જાય પાકવા આવી ગયા, એટલે તરત ખાવા મળે. તો આજના વ્લોગમાં આટલું બસ ભાઈ. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી આવજો.